જય માતાજી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા પોતાના ચેનલ ગુજરાત ટુરિઝમ ઉપર. મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગીરમાં આવેલા પાટરામા ગામમાં, જ્યાં બિરાજે છે ચમત્કારી શક્તિ સ્વરૂપા આઈ પીઠળ માતાજી. મંદિરની અંદર પ્રવેશતા જ માતાજીનો ચહેરો જોઈને મન શાંત થઈ જાય છે. અહીં આરતીના સમયે ઘંટ અને નગારાનો નાદ આખા વિસ્તારમાં ગુંજી ઉઠે છે. મંદિરની આસપાસ કુદરતી સૌંદર્યથી ભરેલું પરિસર છે. અહીં બેઠા બેઠા ધ્યાન લગાવવાનો અને મનને શાંત કરવાનો અદ્ભુત આનંદ મળે છે. ભક્તો અહીં કુટુંબ સાથે આવી આશીર્વાદ લે છે અને પાછા જતા માતાજીની પ્રસાદી લઈને જાય છે. દર વર્ષે ચૈત્ર નવરાત્રિ અને અમાવસ્યા પર અહીં ભવ્ય મેળો ભરાય છે. દૂર દૂરથી ભક્તો આવી માતાજીની આરતીમાં જોડાય છે. તે દિવસોમાં આખું ગામ માતાજીના ભજન અને આરતીથી ગુંજી ઉઠે છે. મિત્રો, પાટરામા ગામ ગુજરાતના સુંદર અને કુદરતી વિસ્તારમાં વસેલું છે. ગામ તરફ જતા રસ્તામાં હરિયાળી, ઠંડો પવન અને શાંતિનો અહેસાસ થાય છે. ત્યાં ગામના લોકો ખૂબ જ ભક્તિપૂર્વક માતાજીની સેવા કરે છે. આ મંદિરના પરિસરમાં પહોંચતા જ મનની અંદર એક અજાણી શાંતિ ઉતરે છે. એવું લાગે છે કે જાણે માતાજી પોતે અહીં બોલાવી રહી હોય. મિત્રો, પાટરામાની આ પવિત્ર ભૂમિમાં આવેલ આઈ પીઠળ માતાજીનું મંદિર માત્ર એક પૂજાનું સ્થાન નથી, એ તો ભક્તિ અને શાંતિનો અહેસાસ છે. જો તમે અહીં ક્યારેય ન આવ્યા હો તો એકવાર જરૂરથી આવજો. માતાજી તમને ચોક્કસથી આશીર્વાદ આપશે. તો મિત્રો, આ વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આગળના પ્રવાસમાં ફરી મળીએ નવા મંદિર, નવી વાર્તા અને નવી ભક્તિ સાથે. જય પીઠળાઈ માતાજી.